Hello YouTube channel family, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં જશો તો મિત્રો આજે આપણે પણ મજામાં છીએ, કારણ કે શરદી હતી તો સારી થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં. મિત્રો આજે આપણે આવ્યા છીએ ઝાંઝમેર દરિયા કાંઠે મિત્રો, કારણ કે જ્યાં આલાદાનું મંદિર છે. તો મિત્રો દર્શન કરી લઈ અને આપણને હું દરિયાનો મિત્રો નજારો બતાવું, વિડીયોમાં આગળ જોતા રહેજો. અને આ મારી ચેનલ છે મિત્રો, ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ વિડીયોમાં જોતા રહો. તો હાલો મિત્રો આપણે જઈએ વહેલા દે. જો મિત્રો આ છે ગેટ, જોઈ લો આ રીતનો કંઈક ગેટ છે અને આ રીતનો કંઈક રસ્તો છે. જો તો આપણે જઈએ અંદર. જો જો આ રીતનો કંઈક અંદરનો નજારો છે, લીમડા નાળિયેરી ને એવું બધું છે. જુઓ અહીંયા છે ધૂળનો ઢગલો. અને મિત્રો કામ ચાલુ લાગે, જેસીબી ચાલુ છે જુઓ પુરાણ કરવાનું. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં આગળ જોતા રહો. આપણે જવાનું છે મંદિરે. જો આ રીતની નાળિયેરી છે, જોઈ શકો. અને જેસીબી નું કામ પણ ચાલુ છે, કારણ કે ધૂળ ધૂળ પુરાણ કરે, પુરાણ. જો જો આ રીતનું જેસીબી હાલે છે. અને વાતાવરણ પણ આજનું વાદળછાયું છે, તડકો નથી. જો જો અહીંયા બે હવાના બાકડા છે. જો જો આ છે આલાદય હોલ. જો આ રીતનો છે કંઈક મોટો.
અને આ છે આલાદાની સમાધિ સ્થાન, જો મંદિર. હાલો મંદિરે પણ જઈએ અંદર, વિડીયોમાં આગળ જોતા રહો. જો આ રીતનું મંદિર છે, તો આ રીતના પગથિયા. હાલો આપણે જઈએ મંદિરે દર્શન કરવા. જો આ રીતનો કઈ બગીચો છે આગળ. જો હાલો જઈએ અંદર. જો આ છે આલાદાનું સમાધિ સ્થાન કે મંદિર. જો તો હાલો આપણે જઈએ અંદર. વિડીયોમાં આગળ જોતા રહેજો. જો તો હાલો આપણે અંદર આવી ગયા. જો આ રીતનું છે આલાદાનું મંદિર અને આ છે સમાધિ, જોઈ શકો. જો આ છે આલાદાનો ફોટો ઉપર. જો તો આપણે દર્શન કરી લઈએ હવે. તો જો મિત્રો, આ છે આલાદાનું મંદિર. તો આપણે દર્શન કરી લીધા, હવે જવાનું છે દરિયામાં. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો હાલો હવે જઈએ આપણે દરિયામાં. જો આલાદાનું મંદિરની અંદર છે કંઈક છોકરાઓના ફોટા છે, જો આ રીતના મૂકેલા. જો અને આ રીતના કંઈક ફોટા પણ છે ચાઉન. જો આ રીતના અંદર ફોટા છે. આ રીતનું ઉપર છે, જુઓ તોરણ ને એવું કરેલું. અને પેલી બાજુ પણ ફોટા છે. જો જો મિત્રો, આ છે મંદિર. તો હવે હાલો આપણે જવાનું છે દરિયામાં. દરિયાનો પણ નજારો બતાવી દો, વિડીયોમાં આગળ જોતા રહેજો. ચાલો આપણે જઈએ દરિયામાં. તો મિત્રો, આ પીવાનું પાણીનો ટાંકો છે. હાલો તો હવે આપણે જઈએ દરિયામાં. જો પેલો ભાઈબંધ કોક જાતો લાગે રમવા, જો જાય. તો હાલો હવે આપણે જવાનું છે દરિયામાં. તો હાલો હવે આપણે જઈ દરિયામાં. જો આ રીતના બગીચા છે. હાલો આપણે જઈએ છીએ દરિયામાં. જો તો વિડીયો આગળ. હા, હાલો આવી ગયા છીએ દરિયામાં. જો દરિયામાં પાણી આવતું હોય અત્યારે ભીડ, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. પાણા પણ છે. હાલો જુઓ, જો આ કંઈક નીચેની મંદિરનો નજારો કંઈક આ રીતનો દેખાય. અને પાણા પણ મૂકેલા છે, દિવાલ બનાવેલી છે. જુઓ, જોઈ શકો. જો અને અત્યારે વાતાવરણ પણ મિત્રો સારામાં સારું છે. વાદળ છે જુઓ. અને આ પથ્થર જુઓ, કવડો મોટો પથ્થર છે. જુઓ, આપણે પથ્થર પર ઊભા છીએ. જુઓ, મોટા મોટા પથ્થર પડ્યા અહીંયા દરિયામાં, જોઈ શકો તમે. જુઓ, અને પેલી બાજુ બાવળિયા છે. અને મિત્રો આ છે મિત્રો ઝાંઝમેરનું શમશાન. જુઓ, તો જુઓ અત્યારે પાણીની વેળ ફૂલ છે, પાણી આવકમાં છે અત્યારે. તમને હું પણ બતાવું, જોવો વિડીયોમાં આગળ. જુઓ જુઓ, જોઈ શકો મિત્રો. જો જો તો આપણે ઊભા ત્યાં ઠેઠ પાણી આવી ગયું. જુઓ, જોઈ શકો. તો પેલી બાજુ મિત્રો જંગલ છે. જો મિત્રો, અહીંયા પાણી આવી ગયું ઠેઠ આપણે ઊભા ત્યાં, જોઈ શકો.
જો તો હાલો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ આગલા નેક્સ્ટ વિડીયોમાં.